નમસ્કાર મિત્રો, હું આપનો હર્ષદ સુથાર, આપ જોઈ રહ્યા છો જનવાણી. આજે આપણે જોઈશું કડી ખાતે કડી તાલુકાનો કલા મહોત્સવ 2025-26, જે કડી આદર્શ હાઈસ્કૂલમાં આયોજિત થયો છે. આજે આપણે આદર્શના હાઈસ્કૂલની અંદર તાલુકા કક્ષા લેવલે મહાકુંભ જે ચાલી રહ્યો છે, એમાં સર્વ વિદ્યાલયની શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જે પાર્ટિસિપેટ થઈ છે, એમના જે આવેલ ટીચર સાથે આપણે વાત કરશું. તમારું નામ?
મારું નામ ગુંજન વૈદ્ય છે.
કેટલા સ્ટુડન્ટ લઈને આવ્યા?
અને 15 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આજની સ્પર્ધામાં, જેમાં લગ્ન ગીતમાં અ બ વિભાગ, સુગમ સંગીત, લોકસંગીત, લોકવાદ્ય અને શાસ્ત્રીય વાદ્યમાં બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ચિત્રકલા અને સર્જનાત્મકમાં પણ ભાગ લીધો હતો.
આપ શિવહરીમાં આપ શું ત્યાં ભૂમિકા ભજવો? આપણે કયા કયા સબ્જેક્ટો લો છો ત્યાં આગળ?
હું ત્યાં સંગીત શિક્ષક તરીકે છેલ્લા 20 વર્ષથી ત્યાં આગળ મારી ડ્યુટી નિભાવું છું.
મેડમ, આપનું નામ જણાવજો.
મારું નામ કડીકર હિરલ અજયકુમાર છે.
આપ ત્યાં આગળ શિવહરી સ્કૂલમાં કયા કયા સબ્જેક્ટ લો છો અને અહીં કઈ જવાબદારી પેટે તમે અહીં આવ્યા હતા?
હું શ્રીહરિ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હિન્દી સબ્જેક્ટ ભણાવું છું અને સંગીતમાં વિશારદ છે અને એટલા માટે મેં અહીંયા લગ્નગીતમાં પાર્ટિસિપેટ કર્યું છે અને અમારી સ્કૂલની છોકરીઓને લઈને હું એ લગ્નગીત, સુગમ સંગીત ને ભજનમાં છોકરીઓને પાર્ટિસિપેટ કર્યું હતું એટલે લઈને આવી છું.
બેટા, તારું નામ?
પટેલ ધ્યાન વાસુદેવ.
તું શેમાં શેમાં ભાગ લેવા આવી તો?
હું વાદ્યમાં, સાંસ્કૃતિક વાદ્ય.
કેટલા વર્ષથી તું આ શીખી છી અને?
હું કોચિંગ કરવા તો નથી ગઈ, પણ મારા પપ્પાએ મને શીખવાડ્યું ઘેર, એટલે મિનિમમ 4-5 વર્ષ થયું હશે.
હું અરુણકુમાર શર્મા, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી સંચાલિત ડૉક્ટર રામભાઈ એમ પટેલ સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલ અમે આદર્શ વિદ્યાલય કડી ખાતે કલા મહોત્સવમાં ભાગ લેવા આવેલા છીએ. અમારી શાળાના કુલ 100 વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને છેલ્લા 7 વર્ષથી કલા મહોત્સવમાં મારી શાળાના વિદ્યાર્થીઓ ભાગ લે છે, જેમાં મારી શાળામાંથી અગાઉ પણ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી પણ વિદ્યાર્થીઓ પહોંચેલા છે. કલા મહોત્સવ એક એવું માધ્યમ છે જેના દ્વારા વિદ્યાર્થીઓની અંદર રહેલી આંતરિક જે શક્તિઓ હોય છે એની અંદર એક પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેનાથી વિદ્યાર્થીઓની અંદર આગળ વધવાની એક તક પૂરી પાડે છે. ઘણા વિદ્યાર્થીઓ મારી શાળામાંથી પણ રાજ્ય કક્ષા સુધી ચિત્રમાં, આ ઉપરાંત વક્તૃત્વની અંદર જિલ્લા કક્ષાએ અને ચિત્રની અંદર પણ રાજ્ય કક્ષા સુધી પહોંચેલા છે.
વૈદ્ય માલવી ગુંજનભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
SMT SD Patel English medium school.
તમે કઈ સ્પર્ધામાં, કઈ કેટેગરીમાં તમે ભાગ લીધો હતો?
સુગમ સંગીત.
કેવું રહ્યું?
સરસ.
કેટલા વર્ષથી તમે આ પ્રેક્ટિસ કરો છો?
3-4 વર્ષથી.
કવિશા વૈદ્ય પ્રતિકકુમાર.
કઈ સ્કૂલમાંથી તમે ભાગ લીધો હતો?
મેં શિવહરીમાંથી ભાગ લીધો છે.
કઈ કેટેગરીમાં?
હું બ વિભાગમાં, સુગમ સંગીતમાં.
કેટલી વખત, આ પહેલી જ વખત છે કે અગાઉ કોઈ દિવસ તમે પાર્ટિસિપેટ થયા છો?
પહેલાં 3-4 વર્ષ પહેલાં બી લીધો હતો અને 3-4 વર્ષથી લઉં છું.
તમને કોઈ શીખવાડે, તમારો કોઈ ગુરુ કે કોઈ ટીચર્સ ખરા તમારા?
હા, મારા દાદા, મારા પપ્પા અને મારા મોટા પપ્પા ત્રણેય શીખવાડે છે.
શું નામ એમનું?
મારા દાદાનું નામ ભરતભાઈ વૈદ્ય, મારા પપ્પાનું નામ પ્રતિકભાઈ વૈદ્ય અને મારા મોટા પપ્પાનું નામ ગુંજનભાઈ વૈદ્ય.
એ એક એકેડેમી ચલાવે છે કે ખાલી ઘરે શીખવાડે છે?
ના, એકેડમી ચલાવે છે, સરગમ મ્યુઝિકલ.
શું નામ એકેડેમીનું?
સરગમ મ્યુઝિકલ્સ.
આજે આપણે આવ્યા છે અહીં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ 2025, એમાં જજ તરીકે દિવ્યાબેન ઠક્કર છે, જે કડીની અંદર બહુ સારા એમનો કથક સ્ટુડિયો ચાલે છે અને ઘણા બધા સ્ટુડન્ટો એમના આશીર્વાદ લઈ રહ્યા છે. આજે એ ખેલ કલા મહાકુંભમાં આજે જજીસ તરીકે આવ્યા હતો, તો આપણે એમનો અનુભવ અને શું કેટલા પાર્ટિસિપેટ છે એની માહિતી લઈશું. બેન, આપનું નામ પહેલાં જણાવો.
હા, નમસ્કાર. મારું નામ દિવ્યા ઠક્કર પ્રજાપતિ. હું લગભગ છેલ્લા 15 વર્ષથી કથક શીખી રહી છું અને શીખવાડી રહી છું. આજે અહીંયા કલા મહાકુંભ 2025માં તાલુકામાં જજ તરીકે આવવાનો મોકો આપ્યો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. અહીંયા બધા દીકરીઓએ, ઘણી બધી દીકરીઓએ પરફોર્મ કર્યું, ગરબા, રાસ, બધા ફોક ડાન્સ કર્યા. ખૂબ જ સુંદર એમનો ઉત્સાહ. 15 મિનિટ સુધી કરવાનું, 8 મિનિટ સુધી કરવાનું, એમની સાથે સહાયકો હોય, લાઈવ કરવાનું પણ બધી જ છોકરીઓએ, તાલુકાની તમામ શાળાઓની દીકરીઓએ ખૂબ જ જોશ બતાવ્યો અને ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુતિ કરી.
Thank you બેન.
પટેલ નિકેતા.
આપ ક્યાંથી આવો? કોઈ સ્કૂલમાં ટીચર છો?
હા, પ્રદેશ કક્ષા સુધી બધા નિર્ણય કરું છું હું અહીંયા કલા મહાકુંભના, પછી યુવા ઉત્સવના અને બાળ પ્રતિભાના બધા જ નિર્ણયો કરું છું.
કઈ સ્કૂલમાં?
અને અહીંયા પણ ઘણો ઉત્સાહ હતો જો વિદ્યાર્થીઓમાં. એમના ટીચર્સ લોકો પણ ખૂબ જ સરસ એ લોકોને ટ્રેનિંગ પણ આપી છે. ભણવાની સાથે સાથે એમનું ભણવાનું પણ ના બગડે અને એ રીતે એમને ટ્રેનિંગ આપી છે. કેટલાક ટીચર્સ અમને મળવા આવ્યા હતા, તો એમની પાસેથી એમને જાણવા મળ્યું અને ખૂબ ઉત્સાહપૂર્વક સરસ કર્યું છે એમણે.
આજે કલા મહાકુંભ 2025-26નો અનુભવ તમારો કેવો રહ્યો અને સરકારનો પ્રતિસાદ કેવો છે?
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ અનુભવ થયો છે. અને આ રીતે દરેક વખતે જે ભાગ લેતા હોય છે એના કરતાં સ્પર્ધકો પણ આ વર્ષે વધારે છે અને જે ગયા વર્ષ કરતાં, ગયા વર્ષની સરખામણીમાં ખૂબ જ વધારે સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહથી એ લોકોની તૈયારી સાથે આવ્યા છે. હજી જે આગળની જિલ્લા કક્ષાથી કેટલીક ઇવેન્ટ્સ શરૂ થાય છે. અહીંયા તાલુકા કક્ષાની ઇવેન્ટ્સ છે બધી, અને જિલ્લા કક્ષાથી કેટલીક જોડાશે, કેટલીક પ્રદેશ કક્ષાથી જોડાશે અને કેટલીક ઇવેન્ટ્સ સીધી રાજ્ય કક્ષાએ હોય છે. એની વયમર્યાદા થોડી વધારે હોય છે.
આ ગરબા મહોત્સવની અંદર કેટલા પાર્ટિસિપેટ હતા, કેટલા દીકરા દીકરીઓ હતા?
એમાં લગભગ 16 સ્પર્ધક હોય છે એક ગરબામાં, એમ કરીને 4 ગ્રુપ હતા અને એમાં કોઈ એબસન્ટ હતા, કોઈ અહીંયા હાજર છે.
ખાલી દીકરીઓ જ હતી કે કોઈ દીકરાઓ ભાગ લે?
દીકરીઓ જ હતી અહીંયા. અહીંયા આગળ કોઈ બોયઝ નથી આવ્યા.
મારું નામ તુષારગીરી એચ સ્વામી. હું અહીંયા કડી પીએમજી ઠાકર આદર્શ હાઈસ્કૂલમાં વ્યાયામ શિક્ષક તરીકે સેવાઓ આપું છું. સાથે સાથે હમણાં જ ગુજરાત રાજ્ય સરકારની યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા કેટલાક વર્ષોથી જે કલા મહાકુંભની સ્પર્ધાનું આયોજન થાય છે, એમાં મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કલા મહાકુંભના કન્વીનર તરીકે હું જવાબદારી નિભાવું છું. આજરોજ કડી તાલુકાની, મહેસાણા જિલ્લાના કડી તાલુકાની આજરોજ અહીંયા પીએમજી ઠાકર આદર્શ હાઈસ્કૂલ અમૃત વિદ્યા સંકુલમાં જે સ્પર્ધા યોજાઈ, એની અંદર ખૂબ બહોળી સંખ્યામાં જુદી જુદી અલગ અલગ કૃતિઓમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. દર વર્ષની સાપેક્ષમાં આ વર્ષે થોડી જાગૃતિ વધી છે અને અગાઉના વર્ષો કરતાં બમણી કહી શકાય એટલી સંખ્યામાં જુદી જુદી સ્પર્ધાઓમાં સ્પર્ધકોએ પરફોર્મન્સ કર્યું છે. આમ જોવા જઈએ તો કુલ જુદી જુદી 4 વયજૂથમાં આ કલા મહાકુંભની સ્પર્ધાનું આયોજન થતું હોય છે. 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 અને 60થી ઉપર. કડી તાલુકાની જુદી જુદી પ્રાથમિક અને હાઈસ્કૂલ તેમજ કોલેજોમાંથી 6થી 14 વર્ષ અને 15થી 20 વર્ષમાં ખૂબ સ્પર્ધકોએ આ વર્ષે ભાગ લીધો છે. કુલ 269 જુદી જુદી કૃતિમાં સ્પર્ધકોએ ભાગ લીધો છે. કૃતિ વાઇઝ જોઈએ તો તાલુકા કક્ષાએ કુલ 14 કૃતિની અંદર સ્પર્ધાઓ યોજાતી હોય છે. તબલા, નિબંધ, ભરતનાટ્યમ, રાસ, લગ્નગીત, લોકનૃત્ય, લોકગીત ભજન, વક્તૃત્વ, સમૂહગીત, સુગમ સંગીત, હાર્મોનિયમ, એકપાત્રી અભિનય અને ગરબા. આમ કુલ 14 કૃતિમાંથી 6થી 14 અને 15થી 20 આ બે વયજૂથમાં ખૂબ બહોળી સંખ્યામાં આ વખતે સ્પર્ધકોએ ભાગ લીધો છે. ઘણા કેટલાય વર્ષોથી અમારી જ સંસ્થામાં અને મારા જ કન્વીનર પદ હેઠળ આ કલા મહાકુંભનું આયોજન થાય છે. અમારી સંસ્થામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોઈએ તો શાળાનું બિલ્ડિંગ અને સાંસ્કૃતિક હોલ હોવાના કારણે ખૂબ સારી રીતે અમે એનું આયોજન કરી શકીએ છીએ.
સંસ્થાનું ટ્રસ્ટી મંડળ, પ્રધાનાચાર્ય સર્વેનો અને સ્ટાફ મિત્રોનો પણ ખૂબ સાથ સહકાર હોય છે. કડી તાલુકાના અન્ય સ્કૂલોના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો એ પણ આ સ્પર્ધાની અંદર ખૂબ જ સારી રીતે સહકારમાં હોય છે, જેથી કરીને ખૂબ બહોળી સંખ્યામાં સ્પર્ધકો આવતા હોવા છતાં પણ તજજ્ઞ નિર્ણાયકોના નિર્ણય સાથે અમે ખૂબ સારી રીતે વર્ષોથી આ કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરીએ છીએ. ચાલુ વર્ષે મેં કહ્યું એ પ્રમાણે સંખ્યા અગાઉના વર્ષો કરતાં બમણી હોવા છતાં પણ સારી રીતે આજે આ સ્પર્ધા અમે પૂર્ણ કરવાના આરે પહોંચ્યા છીએ.
કેશુભાઈ બી નાઈ વર્ષો સુધી આ કડી તાલુકા વ્યાયામ મંડળમાં 35 વર્ષ સુધી સેવા આપેલી છે અને સાથે આજે 19 વર્ષ નિવૃત્તિના થયા છતાં પણ આ યુવા મહોત્સવમાં હું નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહી અને ખરેખર મને મનને ખૂબ આનંદ અનુભવું છું. કલા છે ભોજ્ય મીઠી, ભોગતા વિણ કલા નહીં. 5 પ્રકારની કલા છે. આમાં સ્થાપત્ય કલા છે, શિલ્પકલા છે, સંગીત કલા છે અને સાથે સાથે આ વક્તૃત્વ કલા પણ છે. એવા વક્તૃત્વ કલાના નિર્ણાયક તરીકે પણ જવાબદારી સંભાળી આનંદ અનુભવું છું. આ યુવા મહોત્સવથી ગુજરાત રાજ્યની અંદર જે વિદ્યાર્થીઓ પોતાના ક્ષેત્રમાં જ્યારે આગળ વધવાનું હોય ત્યારે એના પ્રમાણપત્રો પણ એમને ખૂબ ઉપયોગી થઈ પડે છે. એમને નોકરી બાબતમાં પણ સાથે સાથે કોઈ પણ કાર્યની અંદર એ આગળ વધવા માટે પણ ખૂબ એને ઉપયોગી છે. સાંસ્કૃતિક કાર્યક્રમથી પોતાનું જીવનનું ઘડતર પણ કરી શકે છે અને એમાં જ્યારે કોઈ વાદ્ય સંગીત હોય કે કોઈ એવા કાર્યક્રમ દ્વારા પણ પોતે પોતાના ક્ષેત્રમાં એ આગળ વધી અને પોતાનું જીવન નિર્વાહ પણ ચલાવી શકે છે. એટલે આમ યુવા મહોત્સવ એ દરેક ક્ષેત્રોની અંદર એ વિદ્યાર્થી વિવિધ પ્રકારે ભાગ લેતા હોય છે ત્યારે એમે એ આગળ વધી શકે એટલા માટે ખાસ યુવા મહોત્સવની ખૂબ જરૂરિયાત છે અને એમાંય સરકાર એને વધારે ને વધારે પ્રોત્સાહન આપે છે અને સાથે સાથે એ વિદ્યાર્થીઓ એને જેને જેમાં રસ હોય એ ક્ષેત્રમાં આગળ વધે. આમાં અનેકવિધ સ્પર્ધાઓ વાદ્ય સંગીતની થાય છે, ગરબા, નૃત્ય એ પણ થઈ શકે છે, એકપાત્રીય અભિનય પણ થતા હોય છે. એટલે નાટ્ય ક્ષેત્રમાં પણ એ આગળ વધી શકે એમ વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધા છે એ પણ વધી શકે. એમાં સંગીત કલા એવી છે કે સંગીત કલાના ક્ષેત્રમાં એ પોતાના જે ક્ષેત્રમાં રસ હોય એ પ્રમાણે એ સંગીતમાં ખૂબ આગળ વધે છે ત્યારે એનું નામ સંસ્થાનું અને સાથે સાથે પોતાનું અને પોતાના માતા પિતાનું પણ નામ રોશન કરી શકે છે અને એ પ્રગતિના પંથે આગળ વધી શકે છે. એટલે કરે જે કામ નિષ્ઠાથી એની મહેનત ફળે, નસીબ પર આધાર રાખનારા જ્યાં ત્યાં અથડે નથી. આ કલા એ નાની સૂની વાત, પણ એ કલાના ક્ષેત્રમાં આગળ વધી પુરુષાર્થ પ્રેમી આગળ વધી શકે છે અને આ રીતે એ પોતાના જીવનનું સાચું ઘડતર કરી શકે છે.
હું ડૉક્ટર ધર્મેન્દ્ર પટેલ, ધરમપુર હાઈસ્કૂલ, કડી તાલુકો, ત્યાં આચાર્ય તરીકે સેવા બજાવું છું અને અમારા જે વ્યાયામ મંડળ, સક્રિય વ્યાયામ મંડળ કડી તાલુકાનું, એના ઉપપ્રમુખ તરીકેની અત્યારે મારી જવાબદારી છે. સૌપ્રથમ તો મારે એ જણાવવાનું કે જે શિક્ષણ ઇતર પ્રવૃત્તિઓ છે, શિક્ષણ અને શિક્ષણ ઇતર બંને પ્રવૃત્તિઓમાં અમારો કડી તાલુકો અવ્વલ નંબરે છે. અમારા અત્યારે 88 જેટલા વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ રમી રહ્યા છે. 2 વિદ્યાર્થીઓ તો ઇન્ટરનેશનલ કક્ષાએ પણ જાકાર્તામાં રમી રહ્યા છે. એ સિવાય શિક્ષણમાં તો અમે ટોપ ઉપર છીએ જ. અમારી શિક્ષણ સંસ્થાઓ ગુજરાતભરમાં નામચીન છે અને અમારા શિક્ષકો જે ઉત્તમ કામ કરી રહ્યા છે એ પણ ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકોમાંના એક શિક્ષકો છે. મારે એ કહેવાનું છે મિત્રો કે જ્યારે અમે આ સરસ કામ કરી રહ્યા છીએ અને આટલી સરસ મજાની સ્પર્ધાઓ થાય છે, અમારા વિદ્યાર્થીઓ તાલુકા, જિલ્લા, રાજ્ય, રાષ્ટ્ર કક્ષાએ આગળ વધે છે, ત્યારે આનું સંપૂર્ણ શ્રેય અમારા વ્યાયામ મંડળને આપવું ઘટે. અમારા ઉત્સાહી વ્યાયામ શિક્ષકો, એના સપોર્ટમાં રહેલા આચાર્યશ્રીઓ અને અન્ય શિક્ષક મિત્રો, અમારી શાળાઓ, આ સર્વેના સહયોગથી અમારા બાળકો આગળ વધી રહ્યા છે. એમની ટેલેન્ટ, એમની પ્રતિભા નિખરી રહી છે. ખાસ તો મારે નામ લેવું જોઈએ અમારા તુષારગીરી ગોસ્વામી સાહેબ, જેઓ અમારા વર્ષોથી મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. એમનું સઘન આયોજન અને એમની ટીમમાં સહમંત્રી તરીકે વિજયભાઈ છે, અમારા રસિકભાઈ છે, એમની એક સરસ મજાની ટીમ ઉત્તમ કામ કરી રહી છે. રજાના દિવસે પણ એઓ સતત સક્રિય રહી અને રાત દિવસ મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવે છે. દરેક વિદ્યાર્થીની પ્રગતિ જ્યારે પોતાની પ્રગતિ હોય એમ તેઓ અતિ હોંશથી કામ કરે છે, એમને બિરદાવે છે અને એમને છેક નેશનલ કક્ષા સુધી લઈ જાય છે. આ સમગ્ર ટીમને અમે અમારા વ્યાયામ મંડળ તરફથી, અમારા તાલુકા તરફથી, સર્વે વાલી મિત્રો, શિક્ષકો અને શાળા પરિવાર વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આ અમારી ટીમ ખૂબ પ્રગતિ કરે, અમારું વ્યાયામ મંડળ ખૂબ ખૂબ પ્રગતિશીલ બની રહે અને અમારા વિદ્યાર્થીઓ હજુને વધુને વધુ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી આશા, શુભેચ્છા સાથે આપ સર્વેને આભાર માની વિરમું છું.
મારું નામ મિસ્ત્રી રાજેશ કુમાર ગાંડાલાલ છે. હાલ હું કડીની આઈપીડીપી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અંગ્રેજી શિક્ષક તરીકે કાર્યશીલ છું. છેલ્લા 30એક વર્ષથી કડી તાલુકામાં અમે વ્યાયામ મંડળ સાથે સંકળાયેલા છીએ અને વિદ્યાર્થીઓને ખૂબ એમની પ્રતિભાઓ બહાર આવે એ માટે કલા ઉત્સવ, કલા મહાકુંભ અને યુવા ઉત્સવ, આ ત્રણ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે સહાભ્યાસિક, એમાં અમે ખૂબ વિદ્યાર્થીઓને ભાગ લેવડાવીએ છીએ. આ વખતે પણ મારી શાળામાંથી લગભગ 30એક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે ગરબા વગેરે વિવિધ સ્પર્ધાઓમાં, અને લગભગ બધા જ તાલુકાની થઈને 300 ઉપર સંખ્યા આજે પાર્ટિસિપેટ અહીંયા કરી રહી છે. આ ખૂબ એક સારો પ્રયાસ છે સરકારશ્રી તરફથી. હવે તો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે અને કડી તાલુકાનો જ્યાં સુધી સવાલ છે તો કડી તાલુકા વ્યાયામ મંડળે તો ખૂબ આ ક્ષેત્રે પ્રગતિ કરેલી છે અને જિલ્લામાં પણ એક બહોળું નામ આપણું હોય છે. મેં પણ સ્પર્ધક તરીકે 35 વર્ષ સુધી સતત પાર્ટિસિપેટ કર્યું છે. આ વર્ષે પણ હું જિલ્લા લેવલે આ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહ્યો છું, એટલે ખૂબ આનંદની વાત છે અને ખૂબ બિરદાવવા લાયક આ પ્રવૃત્તિ છે.
Myself Manubhai N Prajapati, Shri DA Patel Technical High School, Kadi, Sarva Vidyalaya કેમ્પસમાંથી આવું છું. આજે કલા મહાકુંભ 2025ની પ્રવૃત્તિઓ આદર્શ હાઈસ્કૂલના મુકામે યોજાઈ રહી છે, ત્યારે આમ તો લગભગ રમતગમત અને બધું સાથે થયું છે, સમય મળ્યો નથી, પણ બાળકોમાં રહેલી સુષુપ્ત જે શક્તિઓ છે એને વિકસાવવા, એને ઓપ આપવા માટે મેં મારી સ્કૂલ માટે પ્રયત્ન કર્યો છે અને દર વર્ષે હું બાળકોને લઈને આવું છું. આજે મેં ખુદ બાળકોને તો તૈયાર કર્યા જ, પણ 21થી 59 વર્ષનો જે વિભાગ છે એની અંદર મેં લોકગીતની પ્રસ્તુતિ કરી અત્યારે હાલ. અને મારી શાળામાંથી અહીંયા આ બેબી છે સોના, શું નામ? સુપ્રિયા. સુપ્રિયા જે 14થી 14 વર્ષથી નીચેનો જે વિભાગ છે, અ વિભાગ, એની અંદર એને સરસ મજાનું લોકગીત રજૂ કર્યું, સોનાનું ઝાંઝર મારા સાહેબે ઘડાવ્યું. બીજી દીકરી છે જીલ વાઘેલા, એને પણ સરસ મજાનું લોકગીત છે રજૂ કર્યું, આઠે કુવાને નવ પાવઠા હોજી રે, પાવઠે જોને પાણીડાની હાર મારા રાજ, કલગી વાળો કાન. સાથે બીજી બે દીકરીઓએ કોરસ આપ્યું. મહેન્દ્રએ ચિત્ર સરસ મજાનું દોર્યું. વાઘેલા રાઠોડ કલ્પેશે વક્તૃત્વ રજૂ કર્યું. મનીષ ખૂબ સુંદર મજાનો ઢોલ વગાડે છે, સુજાતપુરાથી આવે છે અને સારો ભજનીક છે. ભાઈ સાગરે સરસ મજાના તબલા વગાડ્યા અને એ તબલામાં એને પ્રસ્તુતિ કરી. એક એકાઓ મારી પાસે આયુષ ભરવાડ છાત્રાલયનો વિદ્યાર્થી છે, એને નિબંધ લેખન સરસ મજાનો નિબંધ લખ્યો છે આજે, મારા સ્વપ્નનું ભારત. આ ગલોદરાથી આવે છે દીકરો, અપડાઉન કરે છે અને એને સરસ મજાનું સુગમ સંગીત ખોબો ભરીને અમે એટલું હસ્યા એ સરસ મજાનું રજૂ કર્યું. કિશન ઠાકોર વિડસથી આવે છે, એને પણ સુગમ સંગીત રજૂ કર્યું, ખૂબ સુંદર. અલ્પેશ ભરવાડ બ વિભાગમાં એને સરસ મજાનો નિબંધ લખ્યો. અને આજે બધા જ ગીતો જે લગ્ન ગીતો શરૂ થયા એ બધા બહેનોએ ગાયા. ખાલી 15થી 20 વર્ષમાં જો કોઈ ભાઈને લગ્ન ગીત ગાયા હોય તો તે મારો ચિરાગ છે, મારી હોસ્ટેલની કોયલ છે. સરસ મજાના એને લગ્ન ગીતો એને સરસ રજૂ કર્યા છે. પરેશ છે એ એને હાર્મોનિયમ વાદન અ વિભાગની અંદર રજૂ કર્યું, ખૂબ સારું હાર્મોનિયમ પ્લે કરે છે. એટલે મારી શાળામાંથી લગભગ 14થી 15 કૃતિમાં અમે ભાગ લીધો અને આજે ખૂબ મજા આવી. મોડું થયું પણ બાળકોને નંબર મળે, એની સુષુપ્ત શક્તિઓ ખીલે અને એક સારું સ્ટેજ મળે અને આગળ જઈ અને પોતાનું પ્રોફેશનલ બેઝ ઉપર કંઈક કરે એવા આજના દિને મારી અભ્યર્થના છે અને બધાને શુભ સંદેશ છે. Thank you.
નમસ્કાર મિત્રો, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત આજે આ કલા મહાકુંભ 2025-2026નું આયોજન જે થયું કડી ખાતે આદર્શ હાઈસ્કૂલમાં, તો અહીં ઘણા બધા નાના બાળકો હતા, ઉંમરલાયક વિદ્યાર્થીઓ હતા. તો આજે આ એક એવો કલા મહોત્સવ થયો કે જેમાંથી પોતાના સ્કિલ ડેવલપ થાય છે અને આ ક્ષેત્રે એ પોતાની કારકિર્દી બનાવી શકે એવા આયોજનો થયા. અને આ સરકારનો અને આ સંસ્થાનો ખૂબ સારો પ્રયાસ હતો. અને આવા વિડીયો અને આવા માહિતીસભર વિડીયો જોવા માટે અમારી જનવાણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. નમસ્કાર.